નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને, કારણ કે આજે વાહનમાં આપણે ઉતારી શક્યા નથી, આપણે પોતાના સિંગના વાહન વેચવાના હતા એટલે. તો ચાલો તલના ચોકાની હરાજી જોઈ લઈએ. તારીખ આજે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ, અને વાર છે આજે શનિવાર, એટલે દાદાનો વાર. જોઈ શકો છો વાંહે તલની હરાજી ચાલુ છે ચોકાની, હજી આપણે અડધી ઉતારી છે અને ઊંચામાં કાળામાં ત્રેપનસો ને પચાસનું નામ પડ્યું છે અને સફેદમાં ચોવીસો ને પચાસનું, કારણ કે સફેદમાં હજી કાંઈ સુપર ક્વોલિટી હતી નહીં, નકર પચીસો છવ્વીસો સત્યાવીસો સુધી પણ જાય ખરી સફેદ તલ સારા હોય તો. પણ કાળામાં ત્રેપનસો પચાસ અને સફેદમાં ચોવીસો પચાસનું નામ પડ્યું છે.
બાવીસો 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 ભાઈ બાવીસો રૂપિયા બાવીસો પચીસ પચાસ પંચાવન ત્રેવીસો પાંચ થયા પંદર ત્રેવીસ પાંચ થયા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા ચોવીસ પિસ્તાલીસ ભાઈ ચોવીસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
ચોવીસો ને પિસ્તાલીસ સફેદ,
પંદરા પંદરસો તેરસો ખરા ભાઈ તેરસો પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન ચૌદસો પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન પંદરસો ચોવીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ પંચોતેર એંસી પંચોતેર રૂપિયા પંદરસો પંચોતેર રૂપિયા
પંદરસો ને પંચોતેર,
પાંચ દસ એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ રાહુલ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા એકાવન પંચોતેર એંસી બધા પંચ્યાસી નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા ભાઈ કરો ભાઈ
બાવનસો પિસ્તાલીસ, બાવનસો પિસ્તાલીસ,
ઓગણીસો રૂપિયા ઓગણીસો બધા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બે હજાર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ બે હજાર ને સિત્તેર રૂપિયા
બે હજાર ને સિત્તેર, બે હજાર સિત્તેર,
સિત્તેર રૂપિયા સિત્તેર બધા સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ બાવીસો ને ત્રીસ
ખેડૂ હે ખેડૂ, જો અહીંયા ઉભા.
બાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
ભાઈ અશરફ, બે હજાર સિત્તેર માં બધા બાદકા લખી નાખવા છે.
પિસ્તાલીસ
ભાઈ ત્રણ જ કે
ભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ત્રેવીસો ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસ.
સિત્તેર સિત્તેર માં ત્રણ આપી દો ને. આ સાહેબ આની એક હરાજી લઈ લો ને.
ત્રેવીસો રૂપિયા થયા ને? ત્રેવીસો પૂરા.
હવે બીજા કેટલા મૂકવાના?
બીજા જે વધ્યા છે એ કેટલા છે રવિ? પિસ્તાલીસ.
બે બે હજાર બે બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર. અલે આ અશરફ લેવું બધા બે હજાર
હા અશરફ નોલેજ કાંઈ ને પણ હરાજીમાં જ રે.
બે હજાર બે હજાર કરા
કરા કરા હાલો તમે.
બે હજાર કરા બે બે હજાર હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા
બે હજાર.
પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પાસઠ રૂપિયા બધા પાસઠ બસો પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ રૂપિયા સાતસો પચીસ બે સાતસો પચીસ. હા હા જોઈ લે જોઈ લે મૂલ્ય હરાજી ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ સાતસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
સુડતાલીસો સિત્તેર. સુડતાલીસો ને સિત્તેર.
ભાઈ પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર હાલે એટલે પાંચ હજાર આઠ પાંચ હજાર ખરા
હો હો.
પચાસ પચાસ એકાવનસો પચીસ
પચાસ પંચાવન એકાવન પર પાંચ પચીસ ત્રીસ ભાઈ એકાવન ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા એકાવન પર પંચાણું રૂપિયા પંચાણું ભાઈ
એકાવન પંચાણું.
ભાઈ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર હાલ હજાર હજાર આવા દો ભાઈ પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ ચૌદસો રૂપિયા લખો ભાઈ.
અભય જેને કોઈનો ભય નથી. સફેદમાં ઉતાર શું નામ છે? સફેદમાં ઉતારનું ચોવીસ અને કાળામાં ચોવીસ પિસ્તાલીસ.